दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
ખૂબ ખૂબ ધન્યવાદ.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे।
પારિજાતના પુષ્પની ડગલી સમાન દીકરીને વહાલથી પ્રેમથી મળવાના અનુપમ અવસરે પરિવાર અને દીકરીના સંબંધને નિરખીએ તો અપાર સુખ વરસાવે એવું આકાશ છે આ સંબંધ, આખાએ આયખાનો અજવાસ છે. પ્રેમનો પ્રકાશ, મમતાની મીઠાશ, સંસ્કારોની સુવાસ છે આ સંબંધ, આખાએ આયખાનો અજવાસ છે. મહેમાનોના વધામણા દિલથી અમે આપીએ, સ્વાગત કરી અહીં તમને અમે નવાજીએ. આંગણે રૂડી રૂડી રંગોળી પુરાવીએ, આપણે સાથે મળી આ અવસરને દીપાવીએ. જેને ઘરે હોય દીકરીયું એને રોજ દિવાળી, ઝાંઝરના ઝણકારે એ જીવતરને દે છે અજવાળી. દીકરી એ પરિવારના સભ્યોના જીવનને રંગી દે છે. આ એ દીકરીઓ છે જે પાણાને અડતી હતી તો પાંચિકા બની જતા હતા. દીકરી બચાવવી એ સરકારનો એજન્ડા નથી, પરંતુ સમાજનો અને સંવેદનાનો એજન્ડા છે. દીકરી એ તો બારેમાસ વરસતું સ્નેહનું ચોમાસું છે. આવી દીકરીઓ જે આ ગામમાં જન્મી અને આ ગામમાં એમનું બાળપણ વિતાવ્યું, એ દીકરીઓ આજે આ સરસ મજાના પ્રોગ્રામમાં અહીં ઉપસ્થિત થઈ છે. તો આજના આ કાર્યક્રમમાં એમને એમનો પ્રતિભાવ રજૂ કરવા માટે હું સૌથી પહેલાં નિધિ તિલક રંગાણીને વિનંતી કરીશ કે આવો, આપના પ્રતિભાવ સાથે આજે આ ગામના દરેક પરિવારના સભ્યોને આશીર્વચન પાઠવશો. નિધિ તિલક રંગાણી. એના પછી નર્મદાબેન ઈશ્વરભાઈ તૈયાર રહેશે.